લાઇટો ચાલુ થાય છે તો ક્યારેક તેમાંથી ભયંકર અવાજો પણ આવે છે અને આ હવેલી પર એક ઘુવડ પણ રોજ બેઠેલું હોય છે. આવી અનેક અફવાઓ વચ્ચે આ રાજમહેલ જેવી હવેલી સુમસાન પડી છે. 20 વર્ષ ખાલી પડેલી આ હવેલીનો કબજો હવે સરકારે લઈ લીધો છે અને તેની હરાજી કરવાનું નક્કી કર્યું છે. 20 વર્ષ પછી આ ગામના મોટાભાગનો યુવાન વર્ગ તો શહેરમાં સ્થાયી થઈને રહેવા લાગ્યો છે. ગણ્યા ગાંઠ્યા વૃદ્ધો આ હવેલીનો થોડો ઘણો ઇતિહાસ જાણે છે. પણ હવે યુગ બદલાઈ ગયો છે. બે દશકામાં ઘણું પરિવર્તન આવી ગયું છે. આજની પેઢી આવી ભૂત, પ્રેત અને આત્માની વાતોમાં બિલકુલ માનતી નથી. આથી જૂની વાતો ભૂલવામાં લાગી છે. 2020ના એપ્રિલ મહિનાની 20 તારીખે આ હવેલીની હરાજી રાખવામાં આવી છે. પેપરમાં હવેલીના ફોટા સાથે હરાજીની જાહેરાત પણ આપવામાં આવી છે. આથી ઘણા પૈસાદાર લોકો હવેલીના સુંદર નકશીકામવાળા ફોટા જોઈને અને ગામડાની બહાર કુદરતી વાતાવરણમાં ફાર્મ હાઉસ બનાવવા માટે આ હવેલી ખરીદવા માટે આવ્યા છે. આ ભવ્ય હવેલીની કિંમત બોલાવા લાગી. શરૂઆતમાં 20 લાખથી થઈ, પણ અહીં આવેલા ધનિકોની સંખ્યાની માંગણી જોઈને કિંમત ઊંચી જવા લાગી. આખરે 5 કરોડની કિંમતે સંજયભાઈ નામના એક નામાંકિત રાજકારણીએ આ હવેલી ખરીદી લીધી. સંજયભાઈ અઢળક સંપત્તિના માલિક છે. અમદાવાદના પોશ એરિયામાં તેનો વિશાળ ફ્લેટ છે.
તેમાં તેઓ પરિવાર સાથે રહે છે. પરિવારમાં તેમની પત્ની સુલભા અને યુવાન પુત્ર યશ અને પુત્રી શ્વેતા પણ છે, જે કોલેજમાં અભ્યાસ કરે છે. યશ પોતાની ફેક્ટરી સંભાળે છે. સંજયભાઈએ હવેલી ખરીદી તે જાણીને આખો પરિવાર બહુ ખુશ છે. એક દિવસ એ લોકો હવેલી જોવા માટે આ ગામડે તેમની ઓડી કાર લઈને આવ્યા. હજુ અંદર તો જઈ શકાય તેવું ન હતું, પણ બહારથી એની ભવ્યતા જોઈને બધા ખુશ થઈ ગયા અને ઝડપથી તેનું રિનોવેશન કરવાનું નક્કી કર્યું. યશને તો આ સ્થળ અને આવી ભવ્ય હવેલી જોઈને અનેક સપના આવવા લાગ્યા. તેણે તેના પિતાને કહ્યું, ડેડ, મને તો આ જગ્યા અને હવેલી બહુ પસંદ આવી છે. આપણે અહીં હવેલીની આગળ ભવ્ય બગીચો અને સુંદર ફુવારા પણ ગોઠવવા છે અને અંદર પણ તમામ સુવિધા ગોઠવવી છે, જેથી મહિનામાં એકાદ વીક અહીં ફ્રેશ થવા રોકાઈ શકીએ. સંજયભાઈએ કહ્યું, હા બેટા, એટલે તો આટલી ઊંચી કિંમત દઈને આ હવેલી ખરીદી છે. બસ તૈયાર થાય એટલી વાર છે, ખૂબ મજા આવશે. શ્વેતા પણ મનમાં વિચારવા લાગી, વાહ, મજા પડી જશે, હું પણ મારા ફ્રેન્ડ્સને લઈને અહીં આવીશ. સુલભાબેનને થયું, ચાલો ક્યારેક શુદ્ધ હવામાં રહેવા મળશે. આ ભીડભાડવાળી જિંદગીથી તો કંટાળ્યા છીએ. આ લોકો હવે હવેલી જોઈને નીકળી ગયા. ગામ થોડું દૂર હતું, આથી ત્યાં જવાની તસ્દી પણ ન લીધી. વળી તેઓ શહેરમાં હાઈ સોસાયટીમાં રહેવાવાળા, આવા ગામડાના લોકો સાથે વાત કરવામાં પણ નાનપ માને. આથી પણ અંદર ગામમાં જવાનું તેણે ટાળ્યું. ગામના લોકોને પણ જાણ થઈ ગઈ હતી, આ હવેલી અમદાવાદમાં રહેતા કોઈ રાજકારણીએ ખરીદી છે. ઘણા લોકોને થયું પણ ખરું કે આ હવેલી ખરીદનાર મૂરખનો સરદાર હશે. કરોડો રૂપિયા દઈને મોત ખરીદ્યું છે. કોઈને પૂછ્યું પણ નહીં કે વર્ષોથી આ હવેલી કેમ ખાલી પડી હતી. પણ આપણે શું, હરામની આવક હોય એ આમ જ બરબાદ થાય. સંજયભાઈનો પરિવાર હવેલી જોઈને અમદાવાદ આવ્યો અને રિનોવેશન માટે શું શું કરવું તેનો પ્લાન તૈયાર કરવા લાગ્યો. બધાના સજેશન પ્રમાણે શું શું ફેરફાર કરવા તે નક્કી થયું અને જેમ બને તેમ ઝડપથી કામ શરૂ કરવાનું પણ નક્કી કર્યું. આ કામ પૂર્ણ કરવા માટે એક નામાંકિત બિલ્ડરને આ કામ સોંપ્યું અને ઝડપથી કામ પૂર્ણ કરવાની સૂચના આપી. આ બાજુ બિલ્ડર થોડા માણસોને લઈને હવેલી જોઈ ગયો અને મજૂરોની શોધ માટે ગામમાં પણ તપાસ કરી. ગામમાંથી તો કોઈ આવવા તૈયાર ન હતું, પણ ખેતીકામ માટે બીજા રાજ્યમાંથી આવીને અહીં ગામમાં પાદરમાં રહેતા લોકો તૈયાર થઈ ગયા. ધીમે ધીમે રિનોવેશનનું કામ શરૂ થયું. પહેલાં તો અંદર જતાં જ ચામાચીડિયા અને મોટી મોટી ગરોળીઓ જોવા મળી. આખી હવેલીમાં ભયંકર નિસ્તબ્ધતા ફેલાઈ ગઈ હતી. અંદર પગ મૂકતા જ આખા શરીરમાં ભયની લરખી ફરી વળતી. મજૂરો પણ અંદર જતા ડરતા હતા. ઓચિંતા માથા પર ગરોળી પડતી તો વળી ઝારા ઝાંખરાથી મોઢું ઢંકાયેલું જતું.
દૂર કરવા હાથ હલાવે તો જાણે હાથને કોઈએ મજબૂત રીતે પકડ્યો હોય એવો ભાસ થતો. પણ બધા મજૂર એકસાથે અંદર જઈને કામ કરવા લાગ્યા. બહુ પડતર છે એટલે આપણને ડર લાગતો હશે એવું વિચારીને સમૂહમાં કામ કરવા લાગ્યા. વચ્ચે વચ્ચે પેલો બિલ્ડર પણ જોવા આવતો હતો અને ઝડપથી કામ પૂરું કરવાની સૂચના આપતી જતો હતો. થોડા દિવસમાં કામ ધમાકેદાર ચાલવા લાગ્યું. હવેલીની રોનક વધવા લાગી. અંદરથી તો મોટા રાજમહેલ જેવી આ હવેલીમાં 7 કમરા, એક મોટો ડ્રોઈંગ રૂમ અને વિશાળ રસોઈઘર પણ છે. દરેક રૂમમાં ભવ્ય અલમારી અને ગેલેરી પણ છે. દરેક રૂમની દિવાલ પર વર્ષોથી ધૂળ ખાતા પીળા પડી ગયેલા પોસ્ટર અને આ હવેલીમાં રહેતા રાજઘરાનાના સભ્યોનો એક સમૂહ તસવીર પણ છે. અહીં કામ કરતા કારીગરો અને મજૂરો પણ આવી ભવ્ય ઇમારત જોઈને અચંબિત છે. દિવસના તો આ લોકોના કામથી હવેલીમાં ચહલપહલ રહે છે, પણ રાત્રે ફરી સુનકાર વ્યાપી જાય છે. હવેલીમાં કામ કરતા દરેક માણસને વારંવાર વિચિત્ર અનુભવ થાય છે. ક્યારેક તેના ઓજારો ગુમ થઈ જાય છે તો ક્યારેક કોઈ ધક્કો મારીને પછાડે છે. કોઈને ચાલવામાં પગલાંનો અવાજ સંભળાય છે. બધાના મનમાં ડર પેસી ગયો છે. આથી જ કોઈ તાવીજ પહેરીને આવે છે તો કોઈ ડોકમાં કંઠી પહેરીને, જેથી આ બુરી છાયાથી બચી શકાય. આમ કરતાં 2-3 મહિનાઓ કામ પૂર્ણ થઈ જાય છે. હવેલીની આસપાસની જગ્યા પણ સાફ થઈ ગઈ છે. આગળ વિશાળ ગાર્ડન પણ તૈયાર થઈ ગયો છે. હવેલીનો દેખાવ હવે આકર્ષક અને ભવ્ય લાગે છે. સંજયભાઈનું ફેમિલી હવે હવેલીમાં ફંક્શન ગોઠવવા માટે તલપાપડ થઈ રહ્યું છે. ભવ્ય પાર્ટીનું આયોજન ચાલી રહ્યું છે. સાથે વાસ્તુ અને ધાર્મિક વિધિ કરવાનું પણ નક્કી કરે છે. 15 દિવસ પછીનું સારું મુહૂર્ત નીકળે છે. એ દરમિયાન યશ અને તેના મિત્રો ત્યાં પાર્ટી ગોઠવવાનું નક્કી કરે છે. તેના મમ્મી પપ્પા ના પાડે છે અને કહે છે, બેટા, થોડા દિવસ ખમી જા, હજુ ત્યાં વિધિ કરવાની પણ બાકી છે. અમારું મન માનતું નથી. ઘણા વર્ષોથી આ હવેલી અવાવરું પડી હતી એટલે આપણે શાસ્ત્રોક્ત વિધિ કરાવી લઈએ, પછી તમે પાર્ટી ગોઠવજો. પણ યશ આવી વાતોમાં બિલકુલ માનતો નથી. તેણે કહ્યું, શું મોમ ડેડ, તમે પણ 18મી સદી જેવી વાતો કરો છો? આવું કંઈ જરૂરી નથી. તમારી ઈચ્છા હોય તો ભલે કરજો, પણ અમે તો કાલે જઈએ જ છીએ. મેં મારા મિત્રો સાથે નક્કી પણ કરી લીધું છે. અમે ત્યાં 4-5 દિવસ રોકાવાના છીએ અને મોજ મસ્તી કરવાના છીએ. આ બાજુ બીજા દિવસે યશ અને તેના બીજા 7 ફ્રેન્ડ હવેલીમાં પોતપોતાના ભવ્ય ગાડીઓ લઈને આવી જાય છે, જેમાં 4 ગર્લ્સ પણ છે. આ બધા મોટા બિઝનેસમેન અને રાજકારણીઓના નબીરાઓ છે. એના માટે મોજ મસ્તી એટલે ડ્રિંક્સ લેવું અને વાસના સંતોષવી. હવેલીમાં પગ મૂકતા જ બધાના મોંમાંથી વાવ, સો બ્યુટીફુલના ઉદ્ગાર નીકળી જાય છે. યશ પણ અંદરની ભવ્યતા જોઈને ગર્વ મહેસૂસ કરે છે. ગાડીમાંથી સૌ પોતપોતાનો સામાન લઈ આવે છે. સાથે રસોઈ કરવા માટે એક બુઝુર્ગ ચાચાને પણ લઈ આવ્યા છે અને રસોઈનો તમામ સામાન પણ. પહેલાં તો બધા આ વિશાળ હવેલીના એક એક રૂમને જોવા જાય છે. દરેક રૂમ મોડર્ન ફર્નિચરથી.
ટપકે છે. બધા હસવા લાગ્યા અને બોલ્યા, યાર, શું તું પણ, નળમાંથી પાણી પડે છે. યશ નળ તરફ જોવા લાગ્યો. શું મજાક બગાડે છે? પણ ચાલ, તું કહે છે તો નીકળી જઈએ, પણ કાલે સવારે નીકળીશું. આજની એક રાત રોકાઈ જઈએ. યશની ઈચ્છા ન હોવા છતાં મિત્રોની વાતને તે ટાળી શક્યો નહીં. સવારનો નાસ્તો પૂર્ણ કરી બધા ગાર્ડનમાં લટાર મારવા નીકળ્યા. એટલામાં બધાની નજર હવેલી પર બેઠેલા ઘુવડ પર પડી. યશની નજર પણ તેના પર પડી. તે ચોંકી ગયો. ઘુવડની લાલઘુમ આંખો જાણે એને જ તાકી રહી હોય એવું લાગ્યું. તે ડરી ગયો. એટલામાં રામુચાચાએ એને ઈશારો કરી બોલાવ્યો. યશ તેની પાસે ગયો. તેના મિત્રો વાતો કરતા આગળ ગયા. રામુચાચાએ યશની સાવ નજીક જઈને કહ્યું, બેટા, મને આ બંગલામાં કંઈ ઠીક નથી લાગતું. મેં કાલે રાત્રે સફેદ કપડાંવાળો ખવીસ જોયો હતો, જે મારી નજીક આવતો હતો, પણ હું મોટેથી હનુમાન ચાલીસા બોલવા લાગ્યો એટલે એ ભાગી ગયો. યશ બોલ્યો, હા ચાચા, મને પણ એવું લાગે છે. આપણે કાલે સવારે જ અહીંથી નીકળી જઈએ. અને તે આગળ ચાલવા લાગ્યો. રામુ ચાચા મનમાં બોલ્યા, પણ આજની રાત? હે ઈશ્વર, તું બધાની રક્ષા કરજે. બધા મિત્રો ફરીથી પાછા હવેલીમાં આવ્યા, વાતોના ગપ્પા માર્યા અને મોબાઈલમાં ગેમ રમવા લાગ્યા. પણ યશનું મન વિચલિત હતું. આમ કરતા સાંજ પડી ગઈ. ફરી બધા ગાર્ડનમાં ગોઠવાયા. વ્હિસ્કી બિયરની પાર્ટી જામી હતી અને જોક્સ કરીને હસતા હતા. મોડેથી બધા અંદર આવ્યા અને ફ્રેશ થઈને ફરી વાતોમાં વળગ્યા. સાંજના 11 વાગે લંચ લઈને કાર્ડ રમવા બેઠા. જેમ રાત પડતી હતી એમ યશના મનમાં ભય વધતો જતો હતો. રાત્રિનો 1 થવા આવ્યો. બધા પોતપોતાના રૂમમાં સૂવા ચાલ્યા ગયા. યશને ઊંઘ આવતી ન હતી અને સૂતા ડર પણ લાગતો હતો. આથી જાગવાનું નક્કી કર્યું. તેની પાર્ટનર નીલા સાથે વાતો કરવા લાગ્યો. 2 વાગતા નીલા કંટાળીને સૂઈ ગઈ. હવે યશની આંખો પણ ઘેરાવા લાગી. અચાનક તેણે સફેદ કપડાવાળા પુરુષને તેની બાજુમાં ઊભેલો જોયો અને તે ચીસ પાડવા ગયો, પણ અવાજ ન નીકળ્યો. પેલો પુરુષ અટ્ટહાસ્ય કરવા લાગ્યો અને બોલ્યો, તું કાલે અહીંથી જતો રહેવાનો છે એમને પણ હું તારી સાથે આવીશ. તારું આ શરીર મને બહુ ગમી ગયું છે. અને એક આકૃતિ તેના શરીરમાં દાખલ થઈ ગઈ. યશ નીલાને બાથ ભરીને સૂઈ ગયો. નીલા એને ભીંસથી જાગી ગઈ અને છૂટવા તરફડિયા મારવા લાગી. યશ જોરથી હસવા લાગ્યો અને નીલાના હોઠ પર હોઠ મૂકી તેને ચુંબન કરવા લાગ્યો. નીલા છટપટાવા લાગી પણ તેનાથી તે છૂટી શકી નહીં. સવાર થતાં જ બધા ઉઠી ગયા. નીલા પણ જાગી. તેણે બાજુમાં મારી હવેલી છે. મારા આખા પરિવારને એક એક કરીને મૃત્યુને ઘાટ ઉતાર્યા છે. મારા નાલાયક અને હરામખોર ભત્રીજાએ મારી મિલકત પડાવવા માટે હવેલીમાં રહીને મારા પરિવારને ખોરાકમાં ધીમું ઝેર આપીને બધાને ખત્મ કરી દીધા, પણ એ પણ નથી બચ્યો. મેં એનો બદલો લઈ લીધો છે. હવે તમારો વારો છે. જે મારી હવેલી પર કબજો કરશે એને હું મારી નાખીશ. હા હા હા. સુલભાબેન કાંપવા લાગ્યા. યશ ત્યાંથી નીકળી ગયો. સુલભાબહેને તેના પતિને ઉઠાડ્યા અને બધી વાત કરી. તેઓ યશના રૂમમાં ગયા તો એ ઊંઘતો હતો. બંને ફરી પોતાના રૂમમાં આવ્યા. તેને પણ યશના વર્તનમાં અને તેના શરીરમાં કંઈક ફેરફાર દેખાતા હતા. બંને સવાર તો એ ગુસ્સે થઈ ગયો, પણ તાવીજનો સ્પર્શ થતાં જ શાંત થઈ ગયો. બીજા દિવસે પેલો તાંત્રિકને લઈને બધા હવેલી પર ગયા અને પેલો તાંત્રિક વિધિ કરવા લાગ્યો. અચાનક હવેલીમાં લાઇટો થવા લાગી અને એક પછી એક આકૃતિઓ દેખાવા લાગી. પેલો સફેદ કપડાવાળો પુરુષ ચીસો પાડવા લાગ્યો અને બોલ્યો, આ હવેલીની આગળ અમારા બધાની લાશ દાટેલી છે, અમને મુક્તિ આપો. પેલા તાંત્રિકે ત્યાં ખોદીને જોયું તો અલગ અલગ જગ્યાએથી હાડપિંજર નીકળ્યા. તેણે તેને કાઢીને મંત્રોચ્ચાર કરીને બાળી નાખ્યા. એક પછી એક છાયા હવામાં વિલીન થવા લાગી. યશ મૂર્છિત થઈ ગયો. તેના શરીરમાંથી પણ એક છાયા બહાર આવી અને હવામાં વિલીન થઈ ગઈ. પેલું ઘુવડ પણ પાંખ ખખડાવી હવામાં અદૃશ્ય થઈ ગયું. પેલા તાંત્રિકે મંત્રેલું પાણી આખી હવેલીમાં છાંટી દીધું અને બોલ્યો, એ બધા આત્માને મુક્તિ મળી ગઈ છે. હવે આ હવેલીની જગ્યા પવિત્ર થઈ ગઈ છે. થોડી વારમાં યશ પણ ભાનમાં આવી ગયો અને બોલ્યો, ડેડ, આપણે અહીં ક્યારે આવ્યા? સુલભાબહેન અને સંજયભાઈની આંખમાં હર્ષના આંસુ આવી ગયા. સંજયભાઈ બોલ્યા, બેટા, કાલ રાતના આવ્યા હતા. હવે બધું બરાબર થઈ ગયું છે. અને એણે બધાને કહ્યું, આજથી હું કદી લાંચ લઈશ નહીં અને ખોટા કાર્ય પણ કરીશ નહીં. મારા પરિવારને ઈશ્વરે નવું જીવન આપ્યું છે, તેને સત્કર્મોથી દીપાવીશ. પેલો તાંત્રિક પણ બોલ્યો, હા, હું પણ મારા મારી વિદ્યાનો ઉપયોગ સારા કર્મ માટે જ કરું છું, એટલે જ એ ટકી રહી છે. એક પણ પૈસો લીધા વગર હું આ કાર્ય કરું છું અને વિધિ માટે કદી નિર્દોષ જીવોની બલિ પણ ચડાવતો નથી. બીજા દિવસે સંજયભાઈએ આખા ગામને અને તેના મિત્રોને હવેલીમાં જમવાનું આમંત્રણ આપ્યું અને બધાને પ્રેમથી જમાડ્યા, તેમજ આ હવેલી હવે હું આ ગામને સારા કાર્ય માટે આપું છું એવી જાહેરાત પણ કરી. આ હવેલીમાં ગામના લોકોએ શાળા બનાવવાનું નક્કી કર્યું. થોડા ફેરફાર કરી સુંદર મજાની શાળા બનાવી દીધી. હવે જ્યાં વર્ષોથી સન્નાટો ફેલાયો રહેતો હતો એ હવેલી બાળકોના મીઠા કલરવથી ગુંજવા લાગી. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો.